મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 24 ઓક્ટોબર 2025ને શુક્રવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ. કેટલીક અનિવાર્ય પરિસ્થિતિઓ તમને બેચેન કરી શકે છે. જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો, નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ શકે છે. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે. નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી. તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. ઉપાય: હનુમાનજીની મૂર્તિ માટે સિંદૂરનો ચોલા અર્પિત કરો. વૃષભ રાશિફળ. પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. ખુશખુશાલ, ઉર્જાસભર, પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કેમ કે આજે તમારું પ્રિય પાત્ર જલ્દીથી નારાજ થઈ જશે. કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સાકાર થશે. આવું કરવા પૂર્વે તમારા માતા પિતાની પરવાનગી લેજો, અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે. રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો. લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: દાદા દાદી અને વૃદ્ધોની સેવા કરી પોતાના પ્રેમી જોડે સામંજસ્ય સાચવવું. મિથુન રાશિફળ. રમૂજી સંબંધીઓનો સાથ તમારી તાણ ઘટાડશે તથા તમને જેની જરૂર છે એવી નિરાંતતા તમને આપશે. એવા સંબંધીઓ મેળવવા બદલ તમે નસીબદાર છો. આજે કોઈ જૂનો મિત્ર તમારાથી નાણાકીય મદદ માંગી શકે છે અને જો તમે તેની મદદ કરો છો તો તમારા નાણાકીય હાલત અમુક નબળા થઈ શકે છે. તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો. આજે તમારું પ્રિયપાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પડારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે. આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજે તમને તમારી સાસુ સસરા તરફથી કોઈ ખરાબ સમાચાર મળી શકે છે.
જેના કારણે તમારું મન ઉદાસ થઈ શકે છે અને તમે વિચારવામાં ઘણો સમય પસાર કરી શકો છો. આજે તમને તમારી જીવનસંગીની સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે, પરંતુ સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. ઉપાય: માટીનો ચૂલ્હો, રોટી લાલ ભૂરા કૂતરાને ખવડાવવાથી પ્રેમ જીવનમાં મીઠાસ આવે છે. કર્ક રાશિફળ. મુશ્કેલીમાં હોય એવી કોઈ વ્યક્તિની મદદ કરવા તમારી ઉર્જાનો ઉપયોગ કરો. યાદ રાખો, આ નાશવંત શરીરનો શો ઉપયોગ જો તેનો તે અન્યોના ભલા માટે ન વાપરીએ? મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. તમે જેની દરકાર કરો છો એવી કોઈક નિકટની વ્યક્તિ સાથે સંવાદનો અભાવ આજે તમને હતાશ કરી મૂકશે. હિંમત હારતા નહીં, નિષ્ફળતા કુદરતી બાબત છે અને આ જ જીવનની સુંદરતા છે. આજે તમે કેન્દ્રસ્થાન રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં જ છે. આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો, પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં. તમારા જીવનસાથીના જૂઠાણાને કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે, જો કે એ સાવ નાની બાબત હશે. ઉપાય: ખુશ અને સંતુષ્ટ કુટુંબ જીવન માટે વૃદ્ધ મહિલાના ચરણ સતત 100 દિવસ સુધી સ્પર્શીને આશીર્વાદ મેળવો. સિંહ રાશિફળ. મિત્ર સાથે તમારી ગેરસમજ કેટલાક અપ્રિય પ્રત્યાઘાતોને આમંત્રણ આપશે. કોઈ પણ નિર્ણય જાહેર કરતા પહેલા સંતુલિત મનવે મેળવો. તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે. તમે તમારે પૈસા આપી તો દેશો, પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે. ઘરના બાકી રહેલા કાર્યો તમારો સમય લેશે. કામ બાકી હોવા છતાં રોમાન્સ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે. અનુભવીઓ લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. તમે તમારા મનપસંદ કાર્યને ફ્રી ટાઈમમાં કરવાનું પસંદ કરો છો. આજે પણ તમે કંઈક એવું જ કરવાનું વિચારશો, પરંતુ કોઈ વ્યક્તિના ઘરે આવવાના કારણે આ યોજના બગડી શકે છે. તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે. ઉપાય: સારા અને મોટા આરોગ્ય લાભ માટે દૂધ, ખાંડ અને ચાવલથી બનાવેલા મિષ્ઠાનનો સેવન કરો. કન્યા રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. ઘરની નાની નાની વસ્તુઓ પર આજે તમારું ઘણું ધન ખરાબ થઈ શકે છે, જેથી તમને માનસિક તાણ થઈ શકે છે. તમારી બંધની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિય પાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી.
તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે પોતાની મા તરફથી ચાવલ અને ચાંદી ગ્રહણ કરી ઘર મૂકો. તુલા રાશિફળ. અન્યો વિરુદ્ધ વેરઝેરની ભાવના પોષવાથી તમને માનસિક તાણ મળશે. તમારે આવા વિચારો ટાળવા જોઈએ, કેમ કે તેઓ જીવન બગાડનારા તથા તમારી ક્ષમતાનું નાશ કરનારા હોય છે. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો, તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તમારા મિત્ર સાથે બહાર જાઓ ત્યારે સારી રીતે વર્તો. કોઈ નવો પ્રોજેક્ટ હાથમાં લેતા પહેલા બે વાર વિચારજો. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. આજે નિરાંતના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે. તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે. ઉપાય: ભાવા ગણેશના મંદિરમાં જઈને ભગવાનનો આશીર્વાદ લેવાથી તમારી કારકિર્દીમાંથી બાધાઓ દૂર થશે અને વિકાસની સંભાવનાઓ વધશે. વૃશ્ચિક રાશિફળ. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દૃઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકો પ્રભાવિત કરશે. તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચે. તમારો દિવસ તમારા પ્રિય પાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે. કામના સંદર્ભમાં આજનો દિવસ ખૂબ જ સરસ વીતે એવું જણાય છે. આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે. વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ અવાજ અતિ આનંદની અનુભૂતિ તમારા જીવનસાથી સાથે થશે. ઉપાય: પેશાગત સફળતા માટે પક્ષીઓને મીઠી વસ્તુઓ ખાવા માટે આપો. ધન રાશિફળ. તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ. નાણાકીય દૃષ્ટિએ આજનું દિવસ મિશ્ર રહેવાનું છે. આજ તમને ધન લાભ તો થશે, પરંતુ તેના માટે તમને સખત મહેનત કરવાની જરૂર હશે. બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે. આજે તમારું પ્રેમ જીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: પોતાના મોટા ભાઈઓ પ્રતિ સ્નેહ અને સન્માન આપી સારો વિત્તીય જીવન સુનિશ્ચિત કરો. મકર રાશિફળ. મિત્રો, તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. સમય અને ધનની કિંમત કરતા શીખો, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે. લાંબા સમયથી જેમના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ. આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. આહા, ગણેશ મંદિરમાં દુર્વા દાન કરવું નાણાકીય જીવન માટે સારું છે. કુંભ રાશિફળ. તમારી જાતે જ કોઈ દવા લેવાનું ટાળજો, કેમ કે એવું કરવાથી ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા વધી શકે છે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો. આશ્ચર્ય પમાડનારો સંદેશ તમને સારા સપના આપશે. તમારા ભાગીદાર સાથે કામ લેવું મુશ્કેલ હશે. તમારે જે સંબંધોને મહત્વ આપ્યું છે તેને સમય આપવાનું શીખવું પડે છે, નહીં તો સંબંધ તૂટી શકે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. ઉપાય: લીલા રંગના કપડાં પહેરો. મીન રાશિફળ. એક શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે. આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો. તમારે બાળકો સાથે કેટલોક સમય વિતાવવાની તથા તમને સારા મૂલ્યો શીખવવાની તથા તમને તેમની જવાબદારીની જાણ થાય તેવા પ્રયાસો કરવાની જરૂર છે. કોઈકની દખલને કારણે તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. કોઈ ભી સંકટ પ્રાપ્ત કરવાને તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે. ઉપાય: કોઈપણ શનિ મંદિર ઉપર તેલ અને પ્રસાદ ચડાવો અને પોતાના સંબંધોમાં રોમાંસ વધારો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં તમારી રાશિનું નામ લખો. તમારો દિવસ શુભ રહે.